સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, પાના નંબર અઠ્યાવીસ, જેરામ વશરામની દુર્લભ જોડી એ પ્રકરણ આજે લઈશું. વશરામદાસ તથા જેરામદાસ થોડા આઘા સાથે આવ્યા અને ખૂબ ભેટ્યા. પછી પાછા વળતા મેં કીધું કે પાંચાભાઈનું કેણ યાદ રાખીને વહેલા વહેલા સાબદા થઈને પધારજો તો પાંચોભાઈ ઘણું રાજી થશે. આ વાક્ય ડોસાભાઈ બોલે છે જ્યારે ત્યાંથી રજા લે છે એ લોકો પાસેથી ત્યારે. ત્યારે જેરામદાસ કહે છે કે અરે ડોસા, તેમાં શું કહેવાનું હોય, અમારે મન પાંચાભાઈનું કારણ તો અથાગ છે, તેનું કેણ આવે ને એમ ન માનીએ એ બનવા જોગ નથી. અમારા ભાગ્યનો પાર નથી રહ્યો. અમે તો ઘણું રાજી થયા છીએ કે પાંચાભાઈના સત્સંગની અમને પ્રાપ્ત થશે અને ભગવદ રસની લાણ લેશું. તેના સત્સંગથી અમારા હરદા ઘણા ટાઢા હિમ જેવા થશે. આ અવસર કોણ ચૂકે? ડોસા, ઓછવ મનાવીને વળતે દી સાબદા થઈને સવેળા પહોંચશું, તેની ચિંતા ન કરતો. પાંચાભાઈને અમારા જય શ્રી ગોપાલ કહેજે અને અમારી વાત આવવાની કરજે, જેથી એનું મન ઠરી રહે. લ્યો હવે જય શ્રી ગોપાલ ડોસા. એમ કહેતા નેત્રમાં જલ ભરાઈ આવ્યા ને હું વાટે ચાલતો થયો. મારા મનમાં વાટે પણ તેના ભાવનું ચિતવન થયા કર્યું કે કેવા ભગવદી જીવ છે. પછી થોડાક ગામ ફર્યો, પછી મન ઘર તરફ વળ્યું અને ઓછવ આડા આઠ દિન રહ્યા ને ઘર ઢુકડો મોરબીએ આવ્યો. સાંજ વેળા થઈ હતી, દી આથમે ઘરે પહોંચ્યો. ત્યાં પાંચો ભાઈ આંગણામાં વાટ જોઈને ઊભા હતા. જાતા વેત તેના ચરણમાં ઝૂકી પડ્યો. પાંચાભાઈએ મને બેઠો કરીને ખૂબ ખૂબ ભેટ્યા. મને જોઈને તો ઘેલા ઘેલા થઈ ગયા. ડોસા, તારી વાટ તો ચાતકની જેમ જોઈ રહ્યો હતો અને ધનબાઈ પણ દિવસ ગણતી રહી. પછી ઘરમાં જઈને બેઠા. રાતે પ્રસાદ ભેળા બેસીને લીધા. પછી રાતે ભગવદ વાર્તાએ બેઠા અને પાંચાભાઈએ મને પૂછ્યું, તું દેવળિયા ગયો હતો અને જેરામ તથા વશરામને ખબર કર્યા? એનું મન કેવું લાગ્યું? આવવા હા કહીને? આમ મને બધું અધીરા થઈને પૂછવા માંડ્યું. પછી મેં કીધું કે પાંચા ભાભા, તમારા કેણને કોણ પાછું વાળે? એ તો વાત સાંભળીને ખૂબ જ હરખાણા અને મને કીધું કે અમારું ભાગ્ય ફળ્યું, અમને પાંચાભાઈ જેવા તાદર્શી ભગવતીનો સત્સંગ મળશે અને મનમાં ઘણું જ મોદ પામ્યા. અને જીવાવહુને બોલાવીને કીધું કે આજ ઠાકોરજી આપણા પર રીઝ્યા છે, માટે કાંઈક અદકી સામગ્રી ધરીને કરીને ધરાવો, આજ તો આનંદ મંગળ વર્તાણું છે. તેનો હરદો ઘણો ભરાઈ આવ્યો અને મને કીધું કે પાંચાભાઈનું વડપણ અમારે મન ઘણું છે. રાજસી લોક તેનું કારણ રાખી રહ્યા છે, તો અમારી જેવા જીવ તો તેની પાસે શું વિસાતમાં છે? અમ પર ઘણી કૃપા કીધી, અમે સાબદા થઈને સવેળા આવી પહોંચશું.
અને પછી અમે ઠાકોરજીના દર્શન કીધા. પછી પાતળ ધરીને પ્રસાદ લીધા અને મને આગ્રહ કરીને એક રાત રોકી લીધો. મારું મન પણ ઠેરાણું. મને ઘણી ટાઢક થઈ. પછી રાતે ભગવદ વાર્તાએ બેઠા. પતિવ્રતના ધર્મની ટેકની ઘણી વાતો કરીને માર્ગની માલમી પૂરા દીઠા. તેના ભાવ ઊંચા અને ઊંડા દીઠામાં આવ્યા. ભગવતીના સ્વરૂપનો ઘણો ભર દીઠો. વાલાની વાતો કરતા વિહવળ થઈ જાય, નેહમાં જલની ધાર નેત્રમાં જલની ધારા ચાલે એવા ભગવતીના દર્શન તમારી કૃપાથી મને થયા. પાંચાભાઈ, હું પાવન થઈ ગયો. તેની વાલપનું વર્ણન શું કરું? મારા હરદામાં એ પ્રસંગ ઠેરાઈ ગયો છે. વારે વારે મારું મન એ પ્રસંગમાં રમ્યા કરે છે. આ તો મને યાદ રહ્યા પ્રમાણે કહું છું, બાકી વાતો તો ઘણી મોટી છે, મોટી. આ ડોસાભાઈ જ્યારે જયરામદાસને વશરામદાસને મળીને આવે છે ને એ બધી વાર્તા પ્રસંગ એમને કરી રહ્યા છે. એમનો જે અનુભવ છે એ પાંચાભાઈની સાથે કરી રહ્યા છે. પાંચાભાઈ પણ ડોસાભાઈની વાત સાંભળીને મનમાં ઘણું જ મોદ પામ્યા ને બોલ્યા, ડોસા, જેરામને વશરામની જોડી તો દુર્લભ છે. તેના પર શ્રી ગોપેન્દ્રજીની મહદ કૃપા છે. શ્રીજીના સ્વરૂપના સાક્ષાત અનુભવી અને સાનુભાવી રસિયાજન છે. તેની પાસેથી રસિક વાર્તા સાંભળતા તો દેહનું ભાન ન રહે એવા રસિક છે. સાક્ષાત લીલાના અનુભવી છે. ઘણા જાણ સુજાણ છે. દીઠામાં ભોળા લાગે છે પણ એ ઘણા ભરમી છે. તેના ભરમને જાણવો દોયલો છે. તારી માથે તેની કૃપા થઈ સમજજે. દીનતાનું સ્વરૂપ છે. સેવા રસિક છે. રાજ વૈભવથી શ્રીજીને નિત્ય લાડ લડાવે છે. જીવાવહુને પણ સેવાનો ભરભાર ઘણો છે. જીવાવહુ જેવી જ આ ધનબાઈને જાણજે, એમાં ને આમાં કંઈ ઓછું અધકું નથી. એટલે કે જેવી આ જીવાવહુ ઠાકોરજીની સેવા કરે છે એમ ધનબાઈ પણ કંઈ ઓછા નથી. એ પણ ઠાકોરજી પ્રત્યે એમને પણ ખૂબ જ સાનુભાવ છે એવું કહેવા માંગે છે. ત્યારે ડોસાભાઈ કહે છે કે ધનબાઈ ઉપર તો તમારી પૂરણ કૃપા છે, પછી તો મારે શું કહેવાનું કે જાણવાનું હોય. તમ જેવા તાદર્શી ભગવતીની ચરણ રજ થઈને અમો રહીએ એવી કૃપા સદા તમો રાખજો. તમારો ભર સદા અમારા હરદામાં ઠેરાઈ રહે, પછી આ જીવને શું ઓછું છે? પછી પાંચાભાઈ બોલ્યા, ડોસા, આ માર્ગ કેવળ દીનતા ભાવનો ને ભગવતીના ભર વિશેનો છે. તે તને ઠાકોરજીની કૃપાથી જાણ્યામાં આવ્યું છે, તેથી તું નિહાલ થયો છો એમ જાણજે. પ્રથમ પૂર્વના ભાગ્યોદયને કારણે ભક્તિરૂપીયો અંકુર ફૂટે અને તેને સિંચન થાય તો સિંચન બળથી તે નવપલ્લવ થાય, પછી તેને ફળ લાગે. પણ સિંચન સાચું થવું જોઈએ, નહીં તો ભક્તિરૂપી વૃક્ષ સુકાઈ જાય અને પછી ફલની પ્રાપ્તિ ક્યાંથી થાય? એટલે કે એક વૃક્ષને મોટું કરવા માટે પણ એને યોગ્ય સમયે ખાતર પાણી બધું આપવું પડે. એવી જ રીતે ભક્તિની વાત કરી છે કે જો એને પણ સમય સમયે આવું ન મળ્યા કરે તો ભક્તિરૂપી જે વૃક્ષ છે એ સુકાઈ જાય અને વૃક્ષ જો સુકાઈ જાય તો એને ફલની પ્રાપ્તિ થતી નથી. એટલે આ આપણે ભક્તિરૂપી જે વૃક્ષ છે એને સિંચવા માટે હંમેશા ભગવદીઓનો સંગ કરવો એવું આપણને કહેવા માંગે છે. અહીંયા આપણે આ પ્રકરણને વિરામ આપીશું. મારી કંઈ પણ ભૂલચૂક થતી હોય તો ક્ષમા કરશો.